એમના નામ આગળ કોઈ વિશેષણની જરૂર નથી, આગળ પાછળ કોઈ લટકણીયું લગાડવાની જરૂર પડે એવી સ્થિતિ જ નથી. એ દેશમાં અને વિદેશમાં સરખા પ્રમાણમાં લોકપ્રિય છે. એમનો કોઈ પણ કાર્યક્રમ હોય તો જનમેદનીની સંખ્યા વધતી જ ચાલતી જાય છે. એ ગમે ત્યાં ભિક્ષા માગવા જાય છે, કોઈ પણ ખોરડે ઊભા રહી જાય છે, ત્યાં લાઇટ પણ ન હોય, પૂરી વ્યવસ્થા પણ ન હોય, ત્યાં જઈને એમ કહે છે કે ભાઈ મારે રોટલો આપો. એમની અનેક પ્રવૃત્તિઓ એવી છે, એમની સામાજિક નિસ્બત એવી છે કે તમને એમ થાય કે આટલી બધી નિસ્બત શા માટે કોઈની હોઈ શકે? એ હેતુ વગર બધાને હેત કરે છે. આજે એમના વિશે વાત કરવી છે, તમે સમજી ગયા હશો કોના વિશે વાત છે. પણ એ પહેલાં આ કાર્યક્રમ ગમતો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બેલ આઇકન જરૂર દબાવજો. મોરારી બાપુ, 5 અક્ષરનો જે શબ્દ છે એમાં કેટલું બધું સમાઈ જાય છે સાહેબ. એમાં રામકથા પણ આવી જાય છે, રામકથાના ચાહકો આવી જાય છે, મોરારી બાપુના ફ્લાવર્સ આવી જાય છે, એમની સામાજિક નિસ્બત આવી જાય છે, એમની સંવેદના આવી જાય છે, સત્ય પ્રેમ કરુણાની ત્રિવેણી પણ આવી જાય છે. આવા મોરારી બાપુનો જન્મદિવસ એટલે મહાશિવરાત્રિ. દર મહાશિવરાત્રિએ એમનો ક્રમ રહ્યો છે વર્ષોથી, 60 વર્ષોથી, કે એ દર વખતે એ ગિરનારમાં લાલ ઢોરીમાં મુકામ કરે છે, ત્રણેક દિવસ રહે છે અને ગિરનારનું સાનિધ્ય માણે છે. જયંતિભાઈ ચાંદ્રાએ ત્યાં એક સરસ મજાની નાનકડી ઓરડી, 2 રૂમ નાના બનાવ્યા છે, જ્યાં બાપુ રહે છે 2-3 દિવસ સુધી. અને ત્યાં કેટલીક વાર એવા દ્રશ્યો સરસ જોવા મળે છે. પહેલાં તો બહુ લોકો આવતા નહીં, બીજા 2 સ્થળોએ બાપુ જતા હતા અને છેલ્લે હવે અહીંયા રહે છે. કે સવારમાં વહેલી સવારે જયંતિભાઈ ઉઠી ગયા હોય અને ત્યાં સંજવારી કાઢતા હોય. જયંતિભાઈ અત્યારે હજી બીમાર છે ને હજી બોલી નથી શકતા, પણ એ મને ઘણીવાર કહેતા કે કૌશિકભાઈ એકવાર મારી સાથે અહીંયા રાત રહો. શું જે વાતાવરણ હોય છે રાત્રે કે વહેલી સવારે, અને બાપુનું સાનિધ્ય હોય પછી તો કાંઈ કહેવા જેવું નહીં. સિંહની ડણકું સંભળાતી હોય, ગિરનાર દેખાતો હોય. ઓહો, ગિરનાર ઉપર એમણે તો રામકથા પણ નું એના યજમાન પદું મળ્યા હતા, નસીબદાર હતા. અને બહુ અઘરી કથા હતી, કારણ કે પર્વત ઉપર બધું લઈ જવું, ત્યાં બાકીની વ્યવસ્થા કરીને બાપુ એ કથામાં બહુ મોજ કરાવી હતી. એવા બાપુનો આ મહાશિવરાત્રિ 80મો જન્મદિવસ.
80 વર્ષની ઉંમર છતાં એમને ક્યારેય થાક લાગતો હોય એવું આપણે જોયું નથી. હા, સફરનો કોઈ વાર થાક હોય એ જુદી વાત છે, પણ એમણે અનેક વાર એમ કીધું છે કે કથા ન કરું તો મને થાક લાગે, કથા તો મારો વ્યાસપીઠ મારો વિશ્રામ છે, કથા મને રિચાર્જ કરે છે. પણ ઉંમર ઉંમરનું કામ કરે છે. પણ આ ઉંમરનો અર્થ શું? માણસ સામાન્ય રીતે 58 વર્ષે 60 વર્ષે નિવૃત્ત થાય અને પછી એની ગતિ બહુ ધીમી પડી જતી હોય છે. પણ આ કેસમાં એવું નથી. મેં એકવાર 75માં વર્ષે એમનો ઇન્ટરવ્યૂ કરેલો વીરપુરમાં, ત્યારે પૂછેલું કે બાપુ આ સ્થિતિને તમે કઈ રીતે જુઓ છો, 75 વર્ષની ઉંમર? બાપુએ બહુ સરસ વાત કરી હતી. એમણે કહ્યું કે આ એક વ્યવસ્થા છે, ઉંમરનો પડાવ તો ખરો જ, પણ એક સાધુ માટે આ અંદરની વ્યવસ્થા છે. અને આપણા ઘણા વર્ષોથી જોઈએ છીએ કે બાપુની યાત્રા બહાર કરતાં અંદરની વધી છે. એ અકેલે મેં મેલા ઓર મેલે મેં અકેલા જેવી સ્થિતિમાં એ આગળ વધી રહ્યા છે. આ બહુ બહુ મજાની વાત છે. અને એમણે કેટલા પ્રયોગો કર્યા છે સાહેબ. કિન્નરો માટે કથા, ગણિકાઓ માટે કથા, 18 વર્ણની કથા, વિચરતી જાતિઓ માટે કથા, કેટ કેટલા પ્રયોગો, કેટ કેટલા વિષયો, રાવણ ઉપર કથા, માનસ રાવણ, આવા તો અનેક વિષયો ઉપર દેશ અને વિદેશમાં. મહત્વની વાત એ છે કે મેદની એમની કથામાં વધતી જાય છે. છેલ્લે હમણાં રાજકોટમાં સદભાવના માટે જે કથા થઈ, માનસ સદભાવના, એમાં મંડપ ટૂંકા પડતા હતા સાહેબ, મંડપ વધારવા પડેલા. આ આજના ડિજિટલ યુગમાં માણસો રામકથા સાંભળવા આવે એ બહુ મોટી વાત છે સાહેબ, એ બહુ મોટી ઘટના છે. અને આવા પ્રયોગો કઈ રીતે એમને વિચારમાં આવે છે? 12 જ્યોતિર્લિંગની ટ્રેનની કથા, આવી તો ઘણી ઘટનાઓ, વિશિષ્ટ કથાઓ જે કહેવાય એ વિશે પણ મેં પૂછેલું. મેં બાપુ આવો નિર્ણય, આવો મનોરથ કેમ થાય છે? એટલે એમણે ત્યારે ગણિકાઓ અને કિન્નરોની જે વાત હતી એના વિશે મેં ખાસ પૂછેલું. ત્યારે એમણે બહુ સરસ જવાબ આપેલો કે આ દિશામાં મેં કામ કર્યું છે એવું નથી, કેટલાય બુદ્ધ પુરુષોએ આ કામ કર્યું છે. ભગવાન રામથી માંડી બુદ્ધ સુધીના મહાપુરુષોએ આવું કર્યું છે. છેવાડાના માણસ માટે કામ થતું રહ્યું છે, એનો મને પરમાનંદ છે. અને એમાં મને નિમિત્ત બનાવ્યો એ માટે હું ભગવાનનો આભારી છું. ગાંધીજીએ સત્યના પ્રયોગો કર્યા, આ મારી કથાના પ્રયોગો છે. અને હું ક્યારેય કોઈ વાત નક્કી કરીને, આ બહુ મહત્ત્વની વાત છે કે આગોતરા જ નિર્ણય થાય એવું નથી હોતું, કે અસ્તિત્વ હુકમ કરે છે એમ હું ચાલું છું, દેશકાળ મુજબ પ્રયોગ કરું છું. ઘણીવાર ઓન the spot પણ વિચાર આવે છે. કોઈવાર કથા શરૂ થાય એ પહેલાં 2-3 દિવસે કોઈ વિચાર આવે, ક્યારેક 2-3 મહિના પહેલાં બધું નક્કી થઈ જાય.
ક્યાંકથી કંઈક આવે છે અને એ પ્રવાહમાં હું ચાલું છું. વિચરતી જાતિ માટેની કથા હોય, દલિતો માટે કથા હોય, 18 વર્ણ માટે, કિન્નર માટે, ગણિકા માટે, અને આ બધી કથાના પરિણામ મળ્યા છે. એ બહુ મહત્ત્વનો વાત છે. બાપુ એમ કહે છે કે એના મને ઓટકાર આવ્યા છે. આ બહુ મહત્ત્વની વાત છે. અને ઘણાને એમ થતું 950 જેટલી કથા થઈ ગઈ છે અને હમણાં બે એક વર્ષમાં 1000 કથા સુધી બાપુ 2-3 વર્ષમાં પહોંચી જશે. અને ઉંમરનું કામ કરતી હોય છે ત્યારે ઘણાયના મનમાં એવો પ્રશ્ન થતો હોય છે કે બાપુ ન હોય તો પછી શું? મને પણ આ પ્રશ્ન થયેલો અને મેં બાપુને આ પ્રશ્ન કરેલો કે બાપુ, આપ ઈચ્છો છો કે આપના પછી એ કથાનો ક્રમ ચાલુ રહે, કોઈ વારસદાર બને? આ બાપુએ જે જવાબ આપેલો છે એ બહુ કાન દઈને સાંભળવા જેવો છે ને અનેક લોકોને આ લાગુ પડે એવું છે. એમણે એમ કહ્યું કે મારા પરિવારમાં કોઈ કથાકાર નથી. હા, તેઓ ચોપાઈ ગાય છે, પાઠ કરે છે, અનુષ્ઠાન કરે છે, પણ વક્તા થવાનો અભરખો કોઈને નથી. એમના ભાઈઓ હોય, એમના સંતાનો હોય, કોઈને નથી. કથા મારાથી શરૂ થઈ હતી અને કથા મારાથી જ પૂરી થશે. આ કોઈ પરંપરા નથી, પ્રવાહ છે. આ બહુ મહત્વનું વાક્ય છે કે જે અનેક જગ્યાએ લાગુ પાડી શકાય એવું છે. અને બાપુએ માની લો કે તમે અસ્મિતા પર્વ, સાહિત્ય પરિષદ, સાહિત્ય અકાદમીની સમાંતરે કદાચ એનાથી વધારે એમને કામ કલા અને સાહિત્ય માટે એ પર્વ દ્વારા થતું હતું, પણ એમને એમ થયું કે હવે આ આગળ વધારી શકાય એમ નથી, તો એમણે બંધ કરી દીધું. ખાલી હનુમંત એવોર્ડ અપાય છે. એવા કેટલાક કાર્યક્રમો એમણે છોડી દીધા છે. એમ કહે છે ઘણીવાર કથામાં કે આપણે નથી રમતા. બહુ સહજતાથી એ આ છોડી શકાય છે. આ બહુ મહત્ત્વનું છે. તમને કહું કે કેટલાક લોકો બાપુ પાસે વિચિત્ર માગણીઓ કરતા હોય છે. બાપુ ઘણીવાર એને એન્ટરટેન પણ કરતા હોય છે. હું ને નગીન બાપા એકવાર અમે આ બહુ ચર્ચા કરેલી અને ત્યારે એમણે બાપુને પૂછેલું, તો બાપુ કે આપણી પાસેથી કાંઈ લઈ તો નથી જતા. અને એક છેતરાવાની પણ એક મજા હોય છે. શું સાહેબ, આ સેન્ટેન્સ બોલવું ને એ બહુ મહત્ત્વનું છે, એ બહુ મહત્ત્વનું છે અને એ એમને એમ નથી આવતું. અને આજે તમે જુઓ કે 950થી વધારે કથાઓ થઈ છે અને સંખ્યા વધતી જ ચાલે છે, મેદની વધતી જ જાય છે. તો બાપુ કહે છે સત્ય, પ્રેમ અને કરુણાનો આ યજ્ઞ છે, આ રામરોગ છે ને આ અસાધ્ય છે. એકવાર એ જેને અડે એ પછી એને છોડી શકતો નથી, એની કોઈ ઔષધિ નથી. એ બધાને ટચ કરે છે, સંક્રમક છે અને એટલે એનો દિને દિન વ્યાપ વધતો જાય છે. અને બાપુ તમે જુઓ તો આમ કથા દ્વારા બહુ મોટું શિક્ષણનું કામ કરે છે. લોકોના જીવનમાં સુધાર આવે એવા પ્રયત્નો એમના હોય છે. સામાજિક નિસ્બત, આજે એમની કથાઓ દ્વારા કેટલી સંસ્થાઓ ઊભી થઈ છે, કેટલી હોસ્પિટલ ઊભી થઈ છે, કેટલી સંસ્થાઓને ટેકો મળ્યો છે. સદભાવના કથા થઈ તો 125 કરોડનું ફંડ થયું. આ નાની સૂની વાત નથી. અને ગુણવંત શાહ એમને લોક શિક્ષક જ ગણાવે છે. અને બાપુ બહુ સરસ એમાં વાત કરે છે કે મારા મનમાં શિક્ષક થવું એવું કદી હતું જ નહીં, પરિસ્થિતિએ મને શિક્ષક બનાવ્યો. મેટ્રિકમાં તો નાપાસ હતા એમ એ થયેલા, કોલેજમાં જઈ શકાય એવી એમની આર્થિક કે મારી સ્થિતિ નથી. અને પીટીસીનું એક વર્ષ કર્યું ને ગુજારા માટે હું શિક્ષક બન્યો, પણ મારી ગતિ જુદી હતી. શિક્ષક થવું એ મારી મજબૂરી હતી, પણ કથાનું ગાયન એ મારી મોહબ્બત છે. ક્યાં બાત હે. પણ શિક્ષક થયો એનોય આનંદ રહ્યો. અને આમ જુઓ તો હજુ હું એ જ કામ કરી રહ્યો છું. વિશ્વ આખું મારો ક્લાસરૂમ છે. ક્યાં બાત હે, વાહ બાપુ. આવા તો અનેક. મેં એકવાર એમને એવું પણ પૂછેલું કે બાપુ ક્યારેય કોઈ રાજકીય દબાણ આવે છે ખરું? એમણે બહુ સરસ જવાબ આપેલો કે હું કોઈ પણ રાજકીય પક્ષ હોય એનાથી બહુ સમાન સમાન અંતર રાખું છું. કોઈ પક્ષાપક્ષીમાં હું પડતો નથી. મને ક્યારેક કોઈ વસ્તુ સારી લાગે તો હું વ્યાસપીઠ ઉપરથી બે ઝીઝક બોલું છું, બાકી ક્યાંય પક્ષાપક્ષીમાં પડતો નથી. એક કંપનીનો બહુ મોટો પ્રશ્ન હતો ને એમને કહેવામાં આવ્યું કે તમે આમાં રસ લ્યો તો એમ કે આનો ઉકેલ આવે. એટલે ત્યારે બાપુએ કહ્યું હતું હું બેઠક ગોઠવી દઉં પણ હું દરમિયાનગીરી ના કરું. આ પણ બહુ મહત્ત્વની ચીજ છે. આજે આપણે ધર્મસ્થાનોમાં જે વિવાદો, ઝઘડા ને બધું જોઈએ છીએ એનાથી બાપુ બહુ જોજનો દૂર રહ્યા છે. આ બહુ મોટી વાત છે. અને બાપુએ કેટલી જાતની કથાઓ કરી છે અને હજી પણ કરતા રહે છે. તો મેં એમને એક બહુ જરા ટ્રિકી ક્વેશ્ચન પૂછેલો. આવો એકવાર પ્રશ્ન વિદેશની કથામાં પણ મને લાગે છે ભરતભાઈ ઘેલાણી પણ આવા જ પ્રકારનો પૂછેલો ચિત્રલેખા માટે કે મોરારીદાસ હરિયાણી મોરારી બાપુને કઈ રીતે જુએ છે? બાપુનો જવાબ સાંભળો. વૈષ્ણવ સાધુને લોકો બાપુ કહીને બોલાવે છે, પણ દાસ બન્યા સિવાય બાપુ ના બની શકાય. વાસ્તવમાં જરૂરી એ છે કે બાપુપણું ન આવે એ બહુ જરૂરી છે. આ વાત છે. આટલી સહજતા તમે જો આજ મહાશિવરાત્રિમાં એ જુનાગઢ ગયા હતા અને અમે નચિકેત એવોર્ડ માટેની તારીખ લેવા ગયા, હું ને યોગેશ ચોલેરા, તો એ તળેટીમાં ગયા હતા અને કેટલાક ધર્મસ્થાનોને ધર્મગુરુઓને મળવા, ખાલી કોઈ બીજો ઉપક્રમ નહીં.
એટલે કથા ન હોય ત્યારે પણ એમની પ્રવૃત્તિઓ સતત ચાલતી જ રહે છે, ચાલતી જ રહે છે. એટલે આ બહુ મહત્ત્વની વાત છે. ઘણીવાર મેં તમને અગાઉ પણ કહ્યું કે તમને કોઈ છેતરે છે કે પછી તમે જાણી જોઈને છેતરાઓ છો? બાપુ એનો બહુ સરસ મજાનો જવાબ આપે છે કે સત્ય પ્રેમ કરુણાનો માર્ગ મેં અપનાવ્યો છે, ગતિ ના થાય તો માર્ગ અટકી પડે. એક શેર છે, ઇશ્ક કી વો ભી એક મંઝિલ થી, ઇશ્ક કી વો ભી એક મંઝિલ થી, હર કદમ પર ફરેબ ખાયા ગયા. અને કાગ બાપુએ કહ્યું છે, કાગ બાપુ એને બહુ વાલા, અને હમણાં મજાદરનો એવોર્ડ પણ થવાનો છે. કાગ બાપુને યાદ કરીને બાપુ બોલે છે, તારી હોશિયારીની ગાંસડીઓ સૌને બંધાવજે, તારી હોશિયારીની ગાંસડીઓ સૌને બંધાવજે, પણ છેતરાજે સમજવા છતાં તું એકલો. ક્યાં બાત, વાહ. એટલે ભાઈ કે સમજીને છેતરાવામાં પણ આનંદ આવે છે. આ બહુ. અને એક બીજી પણ વાત છે જે મેં તમને શરૂઆતમાં કહી કે એ દરેક કથાઓમાં ગમે ત્યારે સાંજે નીકળી પડે ને કોઈ પણ ઝૂંપડે અટકી જાય ને ભિક્ષા માંગે. આ વિશે મેં એમને સવાલ કરેલો તો બાપુએ કહ્યું, મને ભિક્ષા બહુ ગમે છે, મારો સ્વભાવ છે. ઘણીવાર સાંજના સમયે હું નીકળી પડું છું, કોઈને ત્યાં અચાનક જઈ ચડું છું, એમાં કોઈ હેતુ નથી, પણ જે લોકો વ્યાસપીઠ સુધી પહોંચી શકતા નથી એની પાસે મારે જવું છે, મારે જવું જોઈએ. પછી એ કોઈ ઝૂંપડું હોય કે કોઈ અજાણા દેશમાં અજાણ્યું ઘર હોય, વાત તો છેલ્લા માણસ સુધી પહોંચવાની છે. આ બાપુ છે. અને બાપુને મેં એક પ્રશ્ન પૂછેલો કે હજી શું તમારી અધૂરી ઈચ્છા, મનોરથ છે? એમણે જે જવાબ આપ્યો છે એ ક્યારે સાકાર થાય આપણને ખબર નથી, પણ એમણે કહેલું કે હા, મારે પાકિસ્તાનમાં કથા કરવી છે. પાકિસ્તાનના પાટનગરમાં અમારે રામનું ગાન કરવું છે, ખબર નહીં ક્યારે શક્ય બનશે. અને કરબલામાં મુસ્લિમ સમાજને ધ્યાને રાખી, કેન્દ્ર સ્થાને રાખી એક કથા કરવી છે. ઈશ્વર ઈચ્છા હશે ત્યારે ઇન્શાઅલ્લાહ. વચ્ચે એક જૈન સાધુ પાકિસ્તાન એમની ગુરુના પગલાના દર્શન અને ગુરુએ સ્થાપેલા મંદિરના દર્શને જાય છે અને પાકિસ્તાન સરકાર પાસેથી એમણે ખાસ મંજૂરી લઈ અને બીજા પણ બે ત્રણ સંતો સાથે ગયેલા. ત્યારે મેં એના વિશે એક વિડીયો બનાવેલો અને બાપુએ મને પૂછ્યું કે કૌશિકભાઈ, આ સંત કોણ છે, મારે એમની સાથે વાત કરવી છે. એટલે હજી એમની અંદર ઈચ્છા છે કે પાકિસ્તાનમાં જઈને મારે કથા કરવી. બાપુ આવા મનોરથો જ્યારે કરતા હોય છે ત્યારે કેટલીક મુશ્કેલીઓ પડતી હોય છે. ખાસ કરીને મુસ્લિમની વાત આવે ત્યારે એમના નામે કેટલાય વિવાદ ચડાવી દેવામાં આવે છે અને એમની આકરી ટીકાઓ થાય છે. પણ બાપુ આ બધું ટીકાઓ બધી સ્વીકારી લે છે ને ક્યારેય વિચલિત થતા નથી. આ બહુ મહત્ત્વનું છે કે મેં સામી છાતીએ ઘા ઝીલા છે એમ ઘણીવાર કથામાં કહે છે. આવા મોરારી બાપુ 80 વર્ષના થાય અને કીર્તિદાન ગઢવી કહે છે એમ એમને 100 વર્ષનું આયુષ્ય મળે, એનાથી વધારે મળે, આપણી ઉંમર એમને લાગી જાય એવી આપણે તો પ્રભુને પ્રાર્થના કરીએ. બાપુ પાસે ક્યારેક બેસવાની પણ મજા માણવા જેવી છે. એમની કથામાં જ્યારે બોલતા હોય ત્યારે એ તો સાંભળવું એક લ્હાવો છે, પણ દરેક વખતે દરેક કથામાં જવું બધાને માટે શક્ય નથી હોતું. ક્યારેક આ અનુભવ લેવા જેવો છે કે તલગાજરડામાં બેઠા હોય કે બીજે ક્યાંક બેઠા હોય અને તમે એમની નજીક કે થોડાક દૂર બેઠા હો અને કોઈ સંવાદ ન થાય, બાપુ પણ કાંઈ ન બોલે અને આપણે પણ કાંઈ ન બોલીએ, એ જે મૌનનો સંવાદ છે એ પણ માણવા કે અનુભવવા જેવો છે. આવા મોરારી બાપુ અમે જ્યારે ફૂલછાબમાં 75 વર્ષે એમનો અંક બનાવેલો ત્યારે એનું શીર્ષક રાખેલું રામદૂત. આવા રામના દૂત રામકથાને જે વર્ષોથી ગાયા કરે છે દેશમાં, વિશ્વમાં. એમણે એમ કહ્યું છે કે આખું વિશ્વ મારી માટે વ્યાસપીઠ છે અને કેવી કેવી કથાઓ કરી છે અને આવી જ કથાઓ થતી રહે અને બાપુ આવા તાજા માજા રહે અને આપણને એમની વાણીનો લાભ મળતો રહે. એમને ચા બહુ પ્રિય પ્રિય છે અને ગરમા ગરમ ચા એને પ્રિય છે. એ ઠરી ગઈ હોય તો એની માટે એક શબ્દ વાપરે છે પણ હું ભૂલી ગયો છું. પણ એકવાર ફૂલછાબ એવોર્ડના કાર્યક્રમમાં એમને તલપ લાગેલી અને જયંતિભાઈ ચાંદ્ર સાથે થર્મોસ લઈને આવેલા. હું એમની બાજુમાં બેઠો તો એમણે મને પૂછ્યું કે બાપ કૌશિકભાઈ, તમે કયો તો ચા પી લો. અરે મેં કીધું, બાપુ, તમને કેવી રીતે મારાથી ના જ પડાય. અને એમણે ચા પીધી હતી ને પછી મેં એમ કીધું હતું કે તમે ચા પીધી ને અમને રામ રસ આપો છો. આવા બાપુનો જન્મદિવસ હોય એના વધામણા સૌ લે એ કંઈ કોઈ વધારે પડતી વાત નથી. આવા મોરારી બાપુને જય સિયારામ. આભાર, ફરી મળીશું.